નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં હું એડવોકેટ સંજય પંડિત આ સૌને આવકારું છું. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પ્રકરણ 15ની ચર્ચા કરી હતી. આજે આપણે ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ 16ની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, પ્રકરણ 16 છે ધર્મ સંબંધી ગુનાઓ. કલમ 298થી મિત્રો આ પ્રકરણ ચાલુ થાય છે કે જે ધર્મ સંબંધી ગુનાઓ છે એમાં જો કોઈ પણ પ્રકારના ગુનાઓ આચરવામાં આવે તો એમાં શું શું સજા થઈ શકે એની ચર્ચા આ પ્રકરણમાં કરવામાં આવી છે. મિત્રો, કલમ 298, કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી કોઈ ધર્મસ્થાનને હાનિ કરવા કે અપવિત્ર કરવા બાબત. એટલે કોઈ કોમ છે એના જેને કહેવાય કે એનું અપમાન કરવાના ઈરાદાથી અથવા તો એ લોકોની લાગણી દુભાય એવા ઈરાદાથી એનું જે ધર્મસ્થાન છે, માની લ્યો મંદિર છે, મસ્જિદ છે, ચર્ચ છે, ત્યાં કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડી અથવા તો ત્યાં અપવિત્ર એને કરવું, એવા કોઈ પણ પ્રકારનું જો કૃત્ય કરવામાં આવે તો આવા સંજોગોમાં શું સજા થઈ શકે છે? મિત્રો, જે કોઈ વ્યક્તિ જે કોઈ વર્ગના ધર્મનું એથી અપમાન કરવાના ઈરાદાથી અથવા કોઈ વર્ગના લોકો પોતા ધર્મનું અપમાન થયું સમજે એવો સંભવ હોવાની જાણકારી સાથે કોઈ ધર્મસ્થાનનો અથવા કોઈ વર્ગના લોકો જેને પવિત્ર માનતા હોય તેની વસ્તુઓનો નાશ કરે, તેને નુકસાન પહોંચાડે કે અપવિત્ર કરે તેને 2 વર્ષ સુધીની મુદતની સજા અને દંડની જોગવાઈ છે. મિત્રો, ત્યારબાદ છે કલમ 299, કોઈ પણ વર્ગના લોકોના ધર્મનું અથવા ધાર્મિક માન્યતાઓનું અપમાન કરીને તેની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાના ઈરાદાથી કરેલા હેતુપૂર્વકના અને દ્વેષપૂર્ણના કૃત્ય. એ કોઈ પણ વર્ગના લોકોના ધર્મનું અથવા તો ધાર્મિક માન્યતાઓનું અપમાન કરવું દ્વેષપૂર્વક, જેને કહેવાય ઈરાદાપૂર્વક એને ઠેસ પહોંચાડવાના ઈરાદાથી જો કોઈ કૃત્ય કરવામાં આવે તો આવા સંજોગોમાં જે કોઈ પણ ભારતના નાગરિકોના કોઈ પણ વર્ગના ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાના ઈરાદાપૂર્વક અને દૂષિત ઈરાદાથી શબ્દો દ્વારા કે બોલવામાં કે લેખિતમાં અથવા સંકેતો દ્વારા અથવા દ્રશ્યમાન રજૂઆતો દ્વારા અથવા ઇલેક્ટ્રોનિક માધ્યમો દ્વારા અથવા અન્યથા અથવા ધર્મ અથવા તે વર્ગની ધાર્મિક માન્યતાઓનું અપમાન કરવાનો પ્રયાસ કરે છે તેને 3 વર્ષ સુધી લંબાવી શકાય તેટલી મુદતની સજા થશે અને દંડની પણ જોગવાઈ છે. મિત્રો, એટલે આવા કિસ્સામાં 3 વર્ષની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. મિત્રો, ત્યારબાદ ધાર્મિક મંડળીને વિક્ષેપ પહોંચાડવા બાબત. એટલે કોઈ ધાર્મિક મંડળી છે એને કોઈ પણ પ્રકારનો વિક્ષેપ પહોંચાડવામાં આવે તો ધાર્મિક ઉપાસના અથવા ધાર્મિક વિધિઓમાં કાયદેસર રીતે રોકાયેલી કોઈપણ સભાના સ્વેચ્છાએ ખલેલ પહોંચાડવામાં 1 વર્ષ સુધીની મુદત માટે કોઈપણ વર્ણની જેલની અથવા દંડની સજા છે. એ ધાર્મિક મંડળી છે એમાં જો વિક્ષેપ પહોંચાડવામાં તો 1 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે મિત્રો. ત્યારબાદ છે કલમ 301, કબ્રસ્તાન, સમાધિ સ્થાન, અંતિમ સંસ્કાર સ્થળ વગેરેમાં અપપ્રવેશ કરવા બાબત. જે કોઈ પણ વ્યક્તિઓની લાગણીને ઠેસ પહોંચાડવાના ઈરાદાથી અથવા કોઈ વ્યક્તિના ધર્મનું અપમાન કરવાના ઈરાદાથી અથવા કોઈ વ્યક્તિની લાગણીઓને ઠેસ પહોંચે તેવી શક્યતા છે અથવા કોઈ વ્યક્તિના ધર્મને ઠેસ પહોંચાડવાની શક્યતા છે તેવી જાણ સાથે આ દ્વારા અપમાનિત કરે અથવા કોઈપણ પૂજા સ્થળ અથવા કોઈપણ સમાધિ સ્થળ પર અથવા અંતિમ સંસ્કાર કરવા માટે અથવા મૃતકોના અવશેષો માટે ડિપોઝિટરી તરીકે અલગ રાખવામાં આવેલી કોઈપણ જગ્યા પર કોઈપણ અપમાન કરે છે અથવા કોઈપણ માનવ શબને અપમાન આપે છે અથવા અંતિમ સંસ્કારની વિધિની કામગીરી માટે ભેગા થયેલા લોકો કોઈપણ વ્યક્તિઓને ખલેલ પહોંચાડે છે તો એવામાં પણ 1 વર્ષ સુધીની સજા છે મિત્રો, અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. એટલે કબ્રસ્તાન છે, સ્મશાન છે અથવા તો એવી કોઈ પણ જગ્યા કે જે આવા કૃત્યો માટે કે આવા કાર્યો માટે વપરાતી હોય એમાં એને અંતિમ સંસ્કાર માટે કોઈ જેને કહેવાય માણસો ભેગા થયા હોય એમાં કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડે અથવા તો અહીંયા એ લોકોની લાગણીઓ દુભાય એ પ્રકારનું કૃત્ય થાય, એ લોકોના ધર્મના અપમાન થાય એ પ્રકારનું કોઈ પણ કૃત્ય કરવામાં આવે તો 1 વર્ષ સુધીની સજા અને દંડની જોગવાઈ છે. ત્યારબાદ છે કલમ 302, કોઈપણ વ્યક્તિની ધાર્મિક લાગણીઓને દુભાવવાના હેતુપૂર્વકના ઈરાદાથી શબ્દો ઉચ્ચારવા. એટલે કોઈપણ વ્યક્તિની અથવા જેને કહેવાય કોઈ કોમના અથવા સંપ્રદાયના લોકોની લાગણી દુભાય એ પ્રકારનું કોઈ ઉચ્ચારણ કરવું, ભાષણો આપવા, તો જે કોઈ પણ વ્યક્તિ ધાર્મિક લાગણીને દુભાવવાના હેતુપૂર્વકના ઈરાદાથી કોઈ પણ શબ્દ બોલે છે અથવા તે વ્યક્તિને સાંભળવામાં કોઈ અવાજ કરે છે અથવા તે વ્યક્તિની નજરમાં કોઈ ઈશારા કરે છે અથવા કોઈ વસ્તુ તેની નજરમાં મૂકે છે તેવી વ્યક્તિઓને 1 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા ધર્મને લગતા ગુનાઓ જેના પ્રકરણ અહીં પૂરું થાય છે. હવે આપણે ત્યારબાદ પ્રકરણ 17 મિલકત વિરુદ્ધના ગુના અને ચોરી એની ચર્ચા આપણે આના પછીના વિડીયોમાં કરશું. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. ફરી પાછો આવતા રવિવારે નવા પ્રકરણ એટલે કે પ્રકરણ નંબર 17ની ચર્ચા સાથે આપણે ભેગા થશું. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ. મારી યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ અને લાઇક ન કરી તો અત્યારે જ કરી દેજો અને કાયદાની વાતો સાથે જોડાયેલા રહેજો. આભાર.